તો આટલા રીંગણા છે જો. કેવું દોડે છે લેવા ગયેલા જો, ત્યાં સરવા ગયેલા હતા. એ
બહુલી વાયડું ને ના થાવ તે ઓછું
એવી તૈયાર થઈ ગઈ છે એક નંબર. હવે મરચાની પેસ્ટ નાખી દઈએ આપણે. છે ને બધાની બીજી બીજા થતા અહીંયા કંઈક જો જો આ લોકડી સમજો છે. ઓકે, હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજીને. અત્યારે ધીમો ધીમો વરસાદ શરૂ છે. જો ક્યારનો વરસાદ શરૂ છે ધીમો ધીમો, અને અત્યારે આપણો જો ચૂલો પ્રગટાવી દીધો છે, કારણ કે વરસાદ છે અને આજે ઓળો બનાવવાનો છે, એટલે વરસાદના કારણે છે ને ચૂલાની અંદર જ તે ભઠ્ઠો કરીને ફેંકવાનો છે. જો તાપ કરી નાખ્યો છે, રીંગણા અંદર નાખી દેવાના છે. તો આટલા રીંગણા છે જો, તેલ લગાડી દેવાનું છે રીંગણામાં, એટલે છે ને જલ્દી હેકાઈ જાય અને આમ સાલ છે ને સરસ રીતે ઉછળી જાય.
વાડમાં બેન.
હું છું કે હું દોડે છે લેવા ગયેલા જો, ત્યાં સરવા ગયેલા હતા. શરૂ વરસાદ છે એટલે દોડે છે. અને અહીંયા જો બપ્પા એલા આવે છે. ઈંડા આપણે કાઢ તો ખરા ઈંડા
પડી ગયા, નાખો ને તો ઓલું થઈ જાય.
મૂકી દે હરખા મૂક. આ તાપ ઓલાઈ જશે.
કેમ લેંગો ભીનો કર્યો?
એ
આમ દાદા કે પપ્પા.
હાલો ચા બનાવો, પપ્પા આવી ગયા. હવે તાપ કરી છે જો, શરૂ વરસાદમાં તાપ થાય નહીં હરખો એટલે. આના જો શરૂ વરસાદમાં નાવાનું બહુ ગમે, કાંઈ ન હોય તો ધોરિયામાં પડે, કા પાણી શરૂ હોય તો. પાછો આવ્યો જો, પાછો શરૂ થઈ ગયો વરસાદ.
પાણી મારા બામનો હું લોકો લઈ ગયું.
મારો છમક છલ્લો ઢીંગલો મોલો.
આ મોહની વહી ને કે નાખી ભાઠવાવળી રહેવું ને હલા લઈ જા, લઈ જા ને દેતા ડોહીને બહુલી વાયડું ને ના થાવ તે ઓછું માર ખાવા
બહુ બહુ ગોલું થઈ ગયું હમણાં, બહુ ગોલું થઈ ગયું. હા, મેથી પાક, મેથી પાક દેવો છે.
હવે આ પલાળ નહીં હોય ને
નહીં નહીં, પલાળતી ને બાપા. મામા કેદી સોપ નહીં ખા.
બપ્પા આમાં સોંપી નાખ્યા બોલ એકલા.
કેટલા જી છે
હા,
મેં તો આજે જ જોયા, બોલો.
કાંઈ સોયપામાં કાંઈ નહીં.
આમાં કલમો લેવા હતા ને એ બપ્પા છે ને બધા એકલા એકલા સોંપી દીધા. એને એક ક્લિપ ઉતારી છે નાની એવી, એ ક્લિપ છે ને આમાં નાખી દઉં, જોઈ નાખજો.
નીલો હા અને નીલો કે મેં તો
જો અમારે જો મનસુખભાઈ કલમો વાવે છે. વરસાદી વાતાવરણ થઈ ગયું છે.
અને આપણે ત્યાં કલમો સોંપવાની છે. બાપા સોંપે છે કલમ. હા જો અહીંયા સોંપી દીધી અને આમ સોંપે છે હજી લાઈનમાં. આ વખતે છે ને અહીંયા કલમ સોંપી, નકર આની પહેલાં છે ને અહીંથી આમ લાઈન કરી હતી, પણ ત્યાં પાણી ભરાય ને એના હિસાબે છે ને કલમ વહી જાય છે. આ જો મુહૂર્તને એવું કરેલું છે બેને, મુહૂર્ત કરીને પછી કલમો સોંપી. અને આપણે બહાર ગયેલા હતા એટલે છે ને અત્યારે આવીને પછી બ્લોગ શરૂ કર્યો. હજી આવ્યો જ છું, બહાર ગયેલો. કેટલી? 1 2 3 4 ને અમે 5 5 કલમ વાવવાની છે એક લાઈનમાં. બીજી લાઈન ક્યાં કરવાની છે? તો આવી રીતે કઈ કઈ હતું એ ક્લિપ ઉતારેલી એ બતાવી દીધી તમને.
સારી બનાવજે તા. હા પણ સા પાસે જાય.
ના જાય સા બનાવી તું હાલ.
અરે આવી રીતે જો અમારા ભાઈનું મોઢું, ભાઈનું મોઢું જો.
હમણાં છે ને થોડોક એ ભલે બધું લાગે, હમણાં એને થોડોક ગેટઅપ ચેન્જ કરી નાખ્યો, લુક થોડોક અલગ લાગતો હશે કારણ કે મુશીને એવું કાઢી નાખ્યું.
લાલભાઈ કરતા બત્તર લાગે. હવે લાલભાઈ તો
મુશી વર્ગી ઉગતી નહોતી ને એટલા માટે એને કાઢી નાખી આવો, એટલે છે ને થોડોક આમ ચહેરો અલગ લાગે, વિચિત્ર પ્રકારનો લાગતો હશે. પણ કાંઈ વાંધો નહીં, ટૂંક સમયમાં પાછો હતો એવો ચહેરો થઈ જાય. તો એ થોડાક દિવસ રોડવી લેવાનું છે આમને. બાકી તો જો ફુર કર્મા રીંગણા હેકાય છે હજી, તાપ થતો નથી. આ શરૂ વરસાદમાં એવું છે. આ બંદળ છે ને બધા કાવરી ગયા. તો
કે રોડ વિલેજમાં
નીચે તો લાઈ તો છત્રી. અહીં છે ને પવન બહુ વધારે આવે છે ને, છત્રી મૂકવી જોઈએ અહીંયા આડી, કારણ કે આ સાઈડ છે ને પવન વધારે આવે એટલે તાપ હરખો લાગતો નથી. અહીં મૂકી દે આડી, આડી મૂકી.
આ છત્રી નો હળગવી જો હો પછી.
આ નો હળગ્યા. આ
બપા આમ જો.
છત્રી મૂકી એટલે તરત જો તાપ હરખો થઈ ગયો. હવે હેકાઈ જાય ઓળા. હા એટલે વરસાદ આવ્યો. હે પલો ને હાલો આમ ખીજાય બપા. રીંગણા શેકાઈ ગયા છે જો, વરસાદ શરૂ હતો તો એ શેકાઈ ગયા. ખમણી નાખ.
મમ્મીને કહેતી હતી મોજ એમ તો
ડુંગળી મોળી નાખી છે, આમાં ટમેટા અને મરચાં અને આ લસણ. ચૂલો હળગાવી દીધો છે, મૂકી દઈ તવલું. અત્યારે વરસાદે રહી ગયો છે હવે.
ના ના ના.
હવે જીરું નાખી દઈએ, તેલ આવી ગયું, લસણ નાખી દેવાનું. એવી તૈયાર થઈ ગઈ છે એક નંબર. હવે મરચાંની પેસ્ટ નાખી દઈએ આપણે. પલાળેલું મરચું નાખી દીધું, થઈ જશે મસ્ત. આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. અને આ બધું જો શરૂબેન બેસી જશે જમવા. ખીર બનાવી હતી, ખીર એ તૈયાર છે અને આપણે જમી લઈએ હવે. તો જમી કરવીને અત્યારે વાડીમાં ઉપડો પાછો બત્તી કરવા, કારણ કે કુંજરાને એવું છે ને સિંગ હોય ને એટલે બહુ આવે. જો કે એક વાર આવ્યા નથી, પણ આવી જાય ને તો કેવર આવે. આ જો ડીમીએ ક્યાંક ક્યાંક થાય છે. બત્તી કરવી પડે રાતે, ને તો છે ને કુંદરા આવી જાય તો બધું ખોળી નાખે એટલે. અને વરસાદ છે ને, વરસાદના લીધે ડીમિયા થોડા ઓછા થાય, નકર તો બધામાં ડીમિયા થતા જ હોય. આ તો છે ને બધા ડીમિયા થતા. અહીંયા કંઈક જો આ લોકડી સમજો, તમે જોઈ નહીં હોય તમને બતાવું. અહીંયા જો રીંગણીની અંદર વહી ગઈ છે. આમ કંઈ કરે નહીં માણસને, પણ છે ને આમ નોળિયા ટાઈપ આવે. અને લોકડી તમે જોઈ શકે ને એ ખાલી કોમેન્ટ કરજો. અને લગભગ છે ને ચિત્ર હું આ સ્ક્રીન ઉપર મૂકી દઉં કઈ રીતની લોકડી આવે ને એ. હા જો અત્યારે આની અંદર વહી ગઈ. કે મોલાતને નુકસાન ન કરે, પણ આ છે ને અમારા એરિયામાં એટલામાં રહીએ જ છે 3-4 લોકડી. અહીંયા જ બેઠી હતી જો હમણાં બત્તી કરીને ઘડીક વારમાં ગુમ થઈ ગઈ. હશે તો એટલામાં જ હશે, એ છે ને આગી ન જાય.
રીંગણીમાં વહી ગઈ એટલે હવે કંઈ જડશે નહીં. સારું તો ઘરે વયા જઈ અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો જો સારો લાગ્યો તો લાઇક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અને મળશું પછી નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, જય માતાજી.